હાય ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. આ વિડીયો બનાવતો હતી, રિહાઈન ભાગી ગયો. જો, આરોડિયો ને ગીસુડિયો ઊભા. આજ આરુડિયાને ને ગીસુડાને બેયને જવાનું છે ટીપા પીવાને. હજી અમે ઉઠી ખાઈ પી નવરા થયા છે. જો, આમ જો, બે આવી ગયા જોવા હાટુ. એ એ, એ તમારે ક્યાં જવાનું છે?
ટીપા પીવા, ફોડાના ફટાકિયા.
ક્યાં?
જમીન દુકાને.
તારે ક્યાં જવું બેન? હા?
ફટાકિયા.
ટીપા પીવા જાવ તે? ફટાકિયા લેવા જાવ તે? ટીપા પીવા નથી જાવું?
ના, મને.
હે? તો હાલો, હજી જો બધું કામ કર્યું છે, વારવાનું બાકી છે.
મમ્મી, મમ્મી, મમ્મી.
વાસણ કરવાનું બાકી છે.
મમ્મી.
પડી જાય દીકરા.
ખાઈ લીધું તો હવે તો લઈ જાઓ.
હજી ઠામડા ઉટકવાના પડ્યા.
તો
હમણાં લઈ દે, ઠામડા ઉટકી લઉં પછી હો.
તે તો ખાઈ લીધું. મેં હું કીધું તું, તું ખાઈ લે ને તે મને ફટાકિયા નહીં દે.
મેં એમ કીધું તું કે હું હે ને ઠામડા વિસરી લઈ, આપણે તઈને માં દીકરો તૈયાર થઈ જાય, માથું બાથું ઓરાવી, પછી ફટાકિયા લેવા જવાનું છે. એમ નતું કીધું કે ખાઈ લઈ પછી ફટાકિયા લેવા જાવું.
મમ્મી, આ ફોન બધું આડો.
હે?
વાળું દઉં.
તને આવડે વાળતા? શું આવડે?
આવડે.
સાંભળેલી નથી આવડતું?
હા, આવડે.
તો ઠામડા વીસ નાખી.
આઈ આઈ વિચાર.
ફટાકિયા હાટું થઈને બધું કામે કરી દે આવા છોકરા આવા.
મમ્મી, લઈ દે ને આ ફટાકિયા.
હું લઈ દઉં?
આમ જો હે ને, હું બધું કામ કરી દે ને તો હે ને, તમે મને હે ને ફટાકે નહીં દેવો પડશે ફટાને.
હા. હા. તો બચી દઈ દે.
આમ કર.
હે? તો તું એ બચી દઈ દે.
નહીં આવે ને મમ્મી, મને ગમતું નથી.
હાલો, ગીતુલા બેન ને ફટાકિયા લેવા દાવું તે.
મમ્મી.
ચલો. હાલો, જો ફટાકિયા લેવા જાય છે. હું, આરુ અને ગીશુ. હજી વાસણ કરવાનું બાકી છે, પાછા આવીને વાસણ કરશું. પેલા ફટાકિયા.
મમ્મી, બસ ચાલુ થઈ ગયા.
હા, અને બાસ્કુ એક અહીંયા પડ્યું છે. હાલો.
ફૂલ બાકા જીકી. ફૂલ બાકા જીકી.
હાલો તો ફટાકિયા લેવા. એ આરુ, આલુ, આરુ, આરુ, આમ જો. આરુ ને ગીશુ બે ફટાકિયા ફોડવા માંડ્યા. બેન, એમ ના નાખવાનું હોય. દે અહીંયા મને દે, હાથમાં દે. હું ના દેજી. જામ જામ ફોડવાનું હોય. આમ રે, જા ફૂટ્યા ને. એમ ફોડવાનું હોય. આમ કા કરવાનું એમાં? હા, જો ભાઈ ને ફૂટ્યો.
હવે ના.
જઈ એમ ફોડવાનો ગાંડી. આ બધું જોવો, શું કરવા જાવ?
મોટર ને તો બધા દે.
આરો મોટો.
એમ કે હાલની મોટર પર એમ એમ ના.
આરુ ને ગીશુ ટીપા પીવા જાય. ક્યાં જાય? એ બે કાગરિયા લઈને આમ ઊભો તો ગીસુડા.
આમ જો. એમ એમ કે અને આ ભાઈ મોટર ખોટો હોય.
એ ગીસુડા, આરુભાઈ મોટર ફોટો. ગીસુડા, એ ગીસુડા, ગીસુડા, ગીસુડો ક્યાં જોવે? હાલો તો ટીપા પીવા છે. બે ના કાગરિયા બે લઈ લીધા. તો અમે આવી ગયા છે દુકાને અને જો આરુ ને ગીસુ મારા ઉપર રાયડું નાખે. એ તમારા બાપાની નોકર નથી, તમારા બાપાની નોકર છો? હે?
કૂતરું.
મને ખાવા દે. પીવું હે? તું ખાતો ખરા પેલા, પછી પી. મને ખબર તો ખરા.
આ તો
દે થોડા ખાવા દે.
ના ના ના, આગળ તો બે મુઠ્ઠા ખાઈ ગયો.
બે તો દે. હવે બે મુઠ્ઠા કાંઈ નથી ખાધા, એક દે ધીરે. ઉભા ઉભા, મારા હાથે ખાઈ લે. આલે આલે આલે. બધા હવે તને કોઈ દી કાંઈ ના લઈ દઉં. હવા ના તું રૂપિયા વાપરશો મને. હમણાં તને તોડ દઉં, દે તોડ દઉં. કાકા ગીસુડી ડાઈ છે. ચાલો હવે તો વારી નાખી, હજી દુકાને પૈતા છીએ અમે. ફટાફટ વારી નાખી. આરુભાઈ ટીપા પી આવ્યા વાયડીના. આને હું દીકરો કરું, વાલો વાલો કરું ને આ મને એક એક મુઠ્ઠો આપને ખાવા ના દે.
એ હું નોકર હોઉં હો. એ હું શેઠ હોઉં.
હા તું, હા તો આ અમારા વાયડા ભાઈ આરો ભાઈ, આ છે મારો પ્યારો પ્યારો ગીચુડો. ગીચું તો ગીચુડો હે આ તો કા. તો હાલો ફટાફટ વારી નાખી. જો બધું આવું ખેદાન મેદાન પડ્યું છે. અહીં જે આવી હતી ડ્રેસ કટિંગ કર્યો તો ને બધું કર્યું હતું, એમને એમ પડ્યું છે. તો હવે ફટાફટ કરી નાખી. જો ગીશુ અહીંયા બેઠી છે, હારો અહીંયા બેઠો છે અને આપણે વારવા માંડી હવે. દુકાનની બારોબાર રમે છે બે નખપાલિશની પેન્ટિંગ બનાવી બનાવી. અને હું જો અહીંયા અંદર કામ કરું છું.
અહીંયા મારું કામ ચાલુ છે ને એ બેન ભાઈ જો અહીંયા હામાં રમે છે, તો છોકરાઓનું ધ્યાન એ રહે ને કામ થાય, બે થાય. અને વાયડા થાય તો રાયડું નાખવાની. આરુ <laughs> જો જવાબ દે. આવી રીતના અમારું કંઈક કામકાજ હાલે છે. જો આજ રવિવાર છે તો છોકરા ઘરે જ છે. હવે ટેમ્પામાં પેન્ટિંગમાં વેરગા છે. સારું હાલો, હવે આપણે કામ કરવા માંડી, નકર વારો નહીં આવે કામનો. તો કામ કરવા માંડી હાલો. હાલ બેન, કલર કરવા માંડ, નકર તાર વિડીયો નહીં આવે. હારું, તું તો જો આ બાજુ. હારું,
જાઓ ને ટેમ્પામાં કલર કરી કઈ
હા.
તે તો આખી નંગી નહીં.
તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે ઘડિયાળમાં 11:30.
મમ્મી, ઈસુન ઘરમાં મય.
હવે જવું છે ટેમ્પામાં. હે
ઈસુને ઘરમાં.
હાલો, ભેં પાઈ આવી. હા, હિંડોરાનું સૈડું બનાવી ગયેલી છે તો એ દઈ આવી. તો હાલો જઈએ ભેં પાવા. આડુડી પાણી પીએ છે ટીલારી. આરુણ ગીસુ માં રમે જો. ટીલી, એ ટીલી, પાણી ઢોરતી નહીં હો. આ ટીલી ને, ટીલી ને. હમ એમ ના રાખવાનું, નહીં ખાય, નહીં ખાય. વાહ, ભાઈ લે ત્યાંથી લઈ આય, ભાઈ લે ત્યાંથી લઈ આય. હાલ લે આરું, હાલ લે. કેટલીક વાર હોય? ઓ પાડી માથે હાથ ફેરાય.
ચા આવી ગઈ, ચા.
શું બનાવો છો મારું ભાઈ?
ચા.
તમે નાઈ લીધું?
હા, નાઈ લીધો.
માથું કિન્યા વરાવ દીધું?
મેં.
લુગડા કિન્યા બદલાવ દીધા?
મેં.
ઊંધા ને સીધા પહેર લીધા કે હવરા જ પહેર્યા?
હવરા પહેર્યા ભાઈ.
હવરા પહેર્યા. ગીચુલા?
હા.
કે નાઈ? તને લુગડા કિન્યા બદલાવ દીધા?
નહીં.
માએ.
મમ્મી, મેં ઢોલકું ઢોલકું નહીં આવતું ને બેવવા.
ઢોલકું.
હા.
હાલો મિત્રો, બપોરા કરવા. તો બપોરામાં છે જો ડુંગળી અને સીપડાનો સલાડ, પછી છે સાસ. જો આ સાસ છે, આપણે ગાંઠિયાનું શાક છે અને આરુભાઈની ખીચડી છે અને અમારે ગીચુડાની ખીચડી છે અને ગરમ ગરમ ખીચડી છે. હાલો, જેને મોઢામાં પાણી આવતા હોય ઈ ખાવા આવી જાવ. કા ગીચુડા?
હા હા.
અમારા આરુભાઈ ખાય છે. એ તાર વધારાની સમસી આવી ગઈ, રાખ દે. અને આપણે રોટલા અને જો રોટલા અને રોટલી બે છે, તો જેને ખાવું હોય તે આવી જાય. હાલો આરુભાઈ, ખાવા તો મંડો. હાલો, આરુભાઈ મોબાઈલ જોતો છે, એને સોટા ભીમ જોવું છે, તો આપણે હવે જમી લઈએ ફટાફટ અને જેને જમવું હોય એ આવી જાય.
મને.